Ahmedabad શહેરની 6 નર્સિંગ કોલેજોમાં મતદાન જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અભિયાનમાં ફર્સ્ટ ટાઈમ વોટર બનાવનારા યુવાનોએ અચૂક મતદાન કરવાના શપથ લીધા હતા. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવાઓ મતદારો સૂચક મતદાન કરે તેવા હેતુથી ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત ahmedabad શહેરની જુદી જુદી 6 નર્સિંગ કોલેજોમાં મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બીજે મેડિકલ કોલેજના કેમ્પસ સ્થિત Government College of Nursing, JG College of Nursing, SCUM College of Nursing, KD College of Nursing, Shrey College of Nursing, GCS College of નર્સિંગમાં કોલેજોના યુવાનોમાં મતદાન પર્વના મહત્વ અને મતદાન અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર યુવાનોને પ્રેઝન્ટેશન દ્વારા ચૂંટણી અને મતદાન જેવી બાબતોની વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી હતી.